સનાતન ધર્મ પર વધુ એક સ્વામિનારાયણ સંતનો બફાટ સામે આવ્યો છે. સ્વામિનારાયણ સંતનો વાણી વિલાસ સામે આવ્યો છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને સ્વામિનારાયણના મેનેજર ગણાવ્યા છે. રાજકોટ નજીક સરધાર સ્વામિનારાયણ મંદિરના સ્વામીનો બફાટ સામે આવ્યો છે. સ્વામી નિત્ય સ્વરૂપ દાસનો વીડિયો વાયરલ થયો છે. તેત્રીસ કરોડ દેવતાઓને સ્વામિનારાયણના મેનેજર અને દાસ ગણાવ્યા છે. સ્વામિનારાયણે કરોડો બ્રહ્માંડની ઉત્પત્તિ કરી હોવાનો દાવો કર્યો છે.
હું અહંકાર કરી અનંત કરોડો બ્રહ્માંડની ઉત્પત્તિ કરે, સ્થિતિ કરે, પ્રલય કરે. આવા તો ભગવાન સ્વામિનારાયણે અબજો અબજો ખડકી દીધા. અબજો કેટલા અબજો એના મેનેજરો છે, અબજો એના. અરે એના નાના નાના હાવ તુચ્છમાં તુચ્છ મેનેજર હોય ને, એની પાછળ પાંચસો હજાર પચાસ પચાસ લાખ લાખ બબે લાખ તો એના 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 દાસ છે, એના હાવ છેલ્લી ક્વોલિટીના મેનેજર પાસે. બોલો, એ સમજાય તમને? એ સમજાય નહીં સમજાતું? અરે ભલા માણસ, આ દુનિયા જેની પાસે ગાંડી થઈ ગઈ. અરે મેં આમ સંકલ્પ કર્યો, મારું આમ પેલા કામ કરી દીધું, આમાં આ કરી દીધું, આ બાપે આ કરી દીધું, મારું આમ કામ કરી દીધું. એ બધા ભગવાન સ્વામિનારાયણના મેનેજર. અને એમાં કેટેગરી સર્વથી શ્રેષ્ઠ મેનેજર પ્રદુબર મૂળ અક્ષર, પછી એ મુક્તો, પછી મહાપુરુષ, પછી પ્રધાન પુરુષો, પછી આમ ડિસ્ટ્રીબ્યુટ કરતા ગયા. શાખો વધતી ગઈ ને, વિરાટ ને પછી પ્રધા વિરાટ, પછી બ્રહ્મા વિષ્ણુ શંકર બનાવ્યા. અને પછી તો શાખા બહુ વધી, ઇન્દ્ર, પછી તો તેત્રીસ કરોડ દેવતાઓ, આ બધી શાખાઓ વધારતા ગયા. એક એકની પાછળ યાદ રાખ, આમ ઝુમખું થયું, તેત્રીસ કરોડ દેવતા ઇન્દ્રની સાથે ઝુમખું થયું, અને એ એક એક દેવની પાછળ લાખો ને કરોડોનો ઝુમખા. સમજાય હવે કે હજી નહીં સમજાતું? એના પાવર તો તમે એના પાવર તો એને ડાયરેક્ટ ભગવાન સ્વામિનારાયણનો સંબંધ નથી. એ.